મા ઉમિયાની પાવનધરા ઊંઝાનગરના આંગણે રાષ્ટ્ર જાગરણ અભિયાન અંતર્ગત એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત મા ઉમિયાની પાવનધરા ઊંઝાનગરના આંગણે ગતરોજ તારીખ તેર ડિસેમ્બરથી સત્તર ડિસેમ્બર દરમિયાન ત્રિપદા ગાયત્રી પરિવાર ઊંઝાના સહયોગથી એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો હતો. ઊંઝાથી ઐઠોર રોડ પર આવેલ શ્રી કેવલેશ્વર મહાદેવ મંદિર પાસે યોજાયેલ એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞ પ્રસંગે ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં ઉત્તર ગુજરાત સહિત ગુજરાતના ખૂણે ખૂણેથી ગાયત્રી પરિવારના સભ્યોએ હાજરી આપી હતી. રાષ્ટ્ર જાગરણના ઉદ્દેશ થકી યોજાયેલ ગાયત્રી મહાયજ્ઞ પ્રસંગે શ્રી ગાયત્રી માતાજીની શોભાયાત્રા, હવન, યજ્ઞ સહિત ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ચૌદ, પંદર, સોળ, સત્તર ડિસેમ્બર એમ ચાર દિવસ માટે યોજાયેલ એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞમાં ગાયત્રી પરિવાર સહિત ઊંઝા નગરના નગરજનો તેમજ ધર્મપ્રેમી જનતાએ ખાસ ઉપસ્થિત રહી એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞના સાક્ષી બની અવસરને શોભાવ્યો હતો. Report Ketan Vasaiya, live the vision Gujarat.